આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ ભરૂચના પાંચબતેથી મહમદપુરાને જોડતો માર્ગ અતિ બિસ્માર બનતા સ્થાનિકોએ રસ્તા રોકો આંદોલન કરી વિરોધ નોંધાવ્યો છે વિરોધ કરી રહ્યા છે સ્થાનિકો દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવી રહ્યું છે માર્ગના સમારકામની માંગ કરવામાં આવી રહી છે પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી છે વાહન વ્યવહાર પૂર્વવ્રત કરવામાં આવ્યો છે સ્થાનિકોના આક્ષેપ અનુસાર માર્ગની પદ્ધતિસર સમારકામ કરવામાં નથી આવ્યું થીંગળા મારી અને તંત્ર અધિકારીઓ જતા રહે છે તેવી પણ વાત સામે આવી છે ટ્રાફિક જામ ની પરિસ્થિતિ નિર્માણ થયું છે વહેલામાં વહેલી તકે આનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે જય હિન્દ જય ભારત જે ભારત ઓટો રિક્ષા એસોસિએશન ભરૂચ જિલ્લા આજે તમે જોઈ રહ્યા છો પશ્ચિમ વિસ્તારના રોડની હાલત આજે આ પબ્લિક જો આજે આખો રોડ પર પબ્લિક આવી છે નગરપાલિકાની ની નથી ખુલતી આજે 4 મહિના પહેલા મેં કીધું પશ્ચિમ વિસ્તારના નવા રોડ બનાવ કાર્બેટિંગ વાળા બનાવ આ લોકો ઠીકલાપુર કામ કર્યું છે વિરોધ પક્ષ સાતત પક્ષ બંને મળેલા છે આ બંને મળી ભગત બાર રોડ નથી બનતું બ્રિજ ના નામ પૈસા ખવાઈ ગયા છે આ રોડ ના બી પૈસા છ વર્ષથી પૈસા ખવાઈ ગયા છે આ સુધી આ રોડ બન્યું ને આજે જનતા બેમાન છે ડિલિવરી વાળી ભાઈઓ કેવી રીતે લઈ જશે એકસો આઠ માં માણસ ગંભીર રીતે ઘાયલ હોય કેવી રીતે જશે પણ આ લોકોની તંત્રની ની આગ નથી ખુલતી આજે જાહેર જનતા રોડ ઉપર આવી છે તો પણ નગરપાલિકાની ની આગ નથી ખુલતી કે ક્યારે રોડ બનશે રાતે બબે વાગે આવીને જીસીબી મારીને જતા રહે છે કે જીસીબી મારો જો રોડ બનાયા પાકા રોડ જો અહીં અમને અમે ટેક્સ નથી ભરતા અમે ટેક્સ નથી ભરતા અમે જનતા નથી તમારા આવે તમારા મંત્રી તમે રાતે રોડ બનાવી છો કોણ છે આ રોડ પર નથી એટલે તાત્કાલિક આ રિપેરિંગ કામ થાય આ રોડ તો આ જનતા આવી રીતે રોડ આવશે ના આંદોલન કરશે જય હિન્દ જય ભારત મારું નામ ઇલિયાસ પટેલ છે સામાજિક કાર્યકર લગભગ છેલ્લા બે હજાર છ સાતમાં રોડ બનેલો હતો એ મમ્મથુરાથી બાયપાસ સુધીનો ગલચર સાહેબના શાસનમાં બનેલો ત્યાર પછી પશ્ચિમ વિસ્તારમાં કોઈ રોડ બનેલો નથી આજે ચોમાસામાં આખા ભરૂચ શહેરના રોડો તૂટી ગયેલા છે અને આ પબ્લિકને એટલી તકલીફ પડે છે કે જેની કોઈ હદ નથી આ લોકો ખાલી પેલી કોરી વસ્તુ પૂરી અને ચાલુ ચાલુ કરી દે છે એના કરતાં તો જો તમે કાર્પેટિંગ કર્યું હોત તો જેટલો ખર્ચો રોડીમાં ને એની અંદર થયો એનાથી ઓછા ખર્ચામાં કામ થઈ ગયો છે અને પબ્લિકને એટલી તકલીફ પડે છે જો એગને હાવીના ભાઈ હોય તો એમના માટે કેટલી તકલીફ છે એકસો આઠ ઇમરજન્સી જવા વાળી ગાડીઓને બી કેટલી તકલીફ છે એ પબ્લિક જોઈએ છે અને પબ્લિકને પૂછો કલેક્ટર જ સાહેબ જાય છે ધારાસભ્ય સાહેબ જાય છે આ મામલેદાર સાહેબ દરેક પ્રકારના મોટા મોટા અધિકારીઓ જાય છે પણ મને એવું લાગે છે કે એમને હવે અમારે હમણાં ફરીથી આવેદનપત્ર લેવા જવાનું છે કલેક્ટર ઓફિસમાં જય હિન્દ જય ભારત